એ વિહાજી, હા બોલો. આપણે ખેતર વેલે ડોગર જોઈને આવ્યા, બરાબર હતા.
હા
એવું આપણે હાઈવે તો ફરે એવું થઈ ગયું છે મસ્ત, બરાબર.
હા, હમ
હવે આપણે હાઈવે તો ફેરવી કાઢીશું ને.
તો એવું કરે, કાલે બોલાવી લે બપોરે એમ.
હવે તો વરસાદે બહુ બગાડ્યું તો આપણું, પણ ભગવાને લાજ રાખી આપણી, નકર આપણા હાથમાં કશું ના આવે.
હા, એ તો ભગવાને લાજ રાખી, સારું કેવાય. હા, કશી ના આવે
સાહેબ, મંદિરે બોકડા છે અને આજે આપણે બેસી વાતો કરી. હેડો હવે હેડો
એવું. હા, હેડો, એવું કરીએ, હેડો હેડો.
હેડો વિહાજી, આપણે પેન જઈને બેસીએ.
હા, એવું કરીએ, હેડો
હેડો હેડો વિહાજી, જાઓ તમે પેલા આગળ હેડો.
હેડો. હા, બે આપણે.
હા, આ જગ્યાએ આવી છે વિહાજી.
હા, સારી જગ્યાએ બેહો.
આપણે 10 વાગી ગયા બરાબર, બેઠા બેઠા ખેતર બેતર જઈને આવ્યા. એટલે વિહાજી, આપણે ડોગર કઢાવવાની છે બરાબર, અને હું તો વ્યાજુ કે 2 લાખ રૂપિયા લઈને આવ્યો છું યાર.
હા હા, એવું
હા, તો આ શિયાળાના ચોરોય બહુ પડે છે યાર.
તો હું લઈને આવ્યો જો.
પણ હવે શું કહીશું આપણે?
હા,
જો મારી જોડે 2 લાખ રૂપિયા રોકડા પડ્યા છે, જો 2 લાખ રૂપિયા લઈને આવ્યો હોય તે પેલા હાઈવે સર વાળા જોડે જવાનું તો 4000 રૂપિયા કીધા મને વીઘે.
હું ત્યાં આખો દાડો ફર્યો. હા,
પણ આપણે તો 15 વીઘા છે બરાબર, એટલે બધું કરાવવું તો પડશે જ તે હવે બરાબર.
એવું. હા હા હા,
હવે બીજું બોલો કઈ, કહો વાતો. હેડો, આપણે વાતો કરવાની જ છે ને હવે.
જો આ પૈસા હા ને એ એમની નહીં આયા. હા, આખો દાડો રખડ્યો
શું કહીશું તાર? કોને આલ્યા પછી તમને?
ઉસી પાછી ને
પેલા જેણું જોડે લઈને આયા?
બધા જોડે.
હા, હું તો જેણુજી જોડે જઈને આવ્યો કે જેણુજી કહું મને 2 લાખ રૂપિયા લો, મારે આવું કરવું હોય.
એવું
હા, જેણુજી કે લો લઈ જાવ, કે તમારે જેવો તો માણસ નહીં એમ કીધું.
એમને તો બહુ નહીં હાલ્યા.
તો તમે કેટલા લે એમને?
હા, 1000 રૂપિયા જ થયું.
1000 રૂપિયા લાગે વિહાજી તમે?
હા ભાઈ, 1000 રૂપિયા જ.
અરે રે રે, આ મંદિર તો પૂજારી પૂજારી શક નહીં આ મંદિર આપણા ગામનું.
હા ના,
તમે તો વિહાજી યાર આગેવાન છો યાર ગામના, તો બોલાવો યાર પૂજારી, બૂમ બૂમ પાડો યાર.
હશે હશે યાર.
વિહાજી બોલાવો તો ખરા આપણે ભગત તો ખરા.
કાકા પાણી ભરવા ગયા. અને ઉઘાડો પાડું તો નહીં બરોબર. ભગતજી
હા
આવો તો.
હા, આયો.
ઓ ભગત, ચમનો હારો ને?
બોલો, ચમ હારું હે ને?
ભગતજી
હારું હારું.
હારું ભગત, ચમનું બેહો બેહો ભગત, વિહાજી આપણે
હા
બેહો બેહો.
બેહો દે
ના, એમને બેહો બેહો.
નો ભગત સેવા બેવા કરો છો ને મંદિરની?
હા, 2 મિનિટ એવું હેડો. હા
હું બહારના ગામનો છું બરાબર.
હા,
આ વિહાજી મારા બેસ્ટ ફ્રેન્ડ છે, એટલે અમે બે મળવા આવ્યા હતા. અને આપણે ડોકર કઢાવે છે એટલે પૈસા લેવા ગામના જણુભાઈ ખરા તમારા, એમાં જોડે પૈસા લેવા જતો 2 લાખ રૂપિયા ઉછીના.
પૈસા હાથમાં રાખજો, ચોર બહુ ફરે ખબર ને.
બહુ બિહારી ચોર તો હું તમે કહેતા તો એવું થઈ વાત, ચોર આ ગામમાં બહુ છે તમારા ગામમાં.
હા, અમને ખબર હોય પણ.
તમે તમારા ગામના આગેવાન છો, હવે તમારે તો થોડું ધ્યાન રાખવું પડશે.
હા,
તમને ગમે ત્યાં ચોર હુમલો કરી શકશે તમારા ઉપર.
હાચવા પડશે હારું પૈસા.
હા, સાચવવા તો પડશે.
અને બીજી વાત, આપણે આ સાફ સફાઈ કેવું કમ્પ્લીટ
તમારું ગામ એકદમ મસ્ત લાગ્યું વિહાજી.
એવું
હા, તમારા જેવા આગેવાન હોય તો ગામ કેવું મસ્ત જ હોય ને યાર.
ને કાયમ માટે રાખ્યા અમને પૂજા.
હા, પૂજાને જવા દો, આપણે પૂજા થશે તો જવા દો પૂજા.
હા એવું, હા જાઓ જાઓ, તમારે જવું હોય જાઓ.
હા હા.
જાઓ પૂજા, તમે તો તમે ઊંઘો, મારે અમે તો હજુ બહાર બેસીએ.
હા હા હા,
કેવી હાજી, આપણે બેસી રહ્યા છીએ બરાબર. અહીં તો હારા ચોર બોર નહીં આવે ને, મને તો બહુ બીક લાગે છે હવે.
ના આવો, અહીં ના આવો, ના ના આવો.
ઓ ચમ ના આવો, હમણાં આવશે તો 2 લાખ જતા રહેશે ફટ ફટ.
એ તો આપણે હાચવીને રાખવાનું ને.
ઓ હાચવી રાખીશું પણ લઈ જશે તો આમ ચક્કુ મારશે આપણે.
ના, શું શું બોલો ને તમે,
એટલે શું શું બોલું છું, પણ લઈ જશે શું કરીશું?
ખબર નહીં પડતી. હવાનો આખો દાડો ફરીને પૈસા લાવું
ના ના વિહાજી, આપણે તો બહુ બીક લાગે છે. હવે આપણે ઘેર બાજુ જવાનું કરો ને, આપણે ઊંઘીશું ઘેર જઈને. હેડો.
એવું કરવું?
હા હેડો બાપા, આપણે બીક બહુ લાગે છે હવે ચોરની. એટલે વિહાજી હેડો, આપણે ઘેર જઈને ઊંઘવું નહીં.
હા બોલો. ના ના, બેહવાનો જઈએ.
ના વિહાજી, મને બીક લાગે છે યાર. હેડો ને તમે ઘેર.
એ ભગવાન મોડા થઈને બીવો હતા.
ના ના યાર, એટલે હવે ભગવાન નો અંશ પણ હું અંદરથી ભગવાન છોડો છું યાર. તમે હેડો, મને બહુ બીક લાગે છે યાર.
ના બેહો.
ના ના, મને બહુ બીક લાગે છે.
અરે અમનું નામ ભગવાન છે, અમને બહુ બીવો છે યાર, મને નવાઈ લાગે છે. ભગવાન જેવું ના હોય, ભગવાન કોઈ દે બીવે યાર? આ ખરા માણસ છે.
એ હેડો વિહાજી યાર, બે યાર. ના, મને બહુ બીક લાગે.
નહીં બીવાનું યાર.
ના ના, હેડો વિહાજી યાર.
શું લે બીવો?
એટલે મારી વેદના સમજો, પૈસા 2 લાખ રૂપિયા છે, કઈથી લાવીશું આપણે? પછી જતા રહીશું તો પૈસા, એમ કહું છું તમને.
હા હેરો તમે
પણ તો આ નરીમાં મને બહુ બીક લાગે છે તમારા કોમની.
લ્યો. હા હેરો, તમે નહીં માનો, મને ખબર હે.
હા
હેરો.
હા, તમે આગેવાન છો એટલે તમારા ઘેર જ આવ્યો છું.
હા હેરો, હા હેરો, તમે નહીં માનો.
મેં કહ્યું છો એ રાતે બહાર નીકળતો નહીં.
હા હેરો હેરો.
એ વિહાજી શું કહેતા હતા બોલો?
હા હવે જો આજ તમે બહુ દાડે મારા ઘેર આયા હો તા તો હું શું કહું, ચા મંગાવેલો.
એટલે બહુ દાય આવ્યો ને યાર. યાર મેં પણ નહીં ચા પીવી યાર.
ના, હું તમને ચા વગર નહીં ખાવા જવા દઉં.
યાર મંગાવો, પીને જઈએ. મને બીક લાગે યાર ચોરની, બહુ મને બીક લાગે. પૈસા 2 લાખ રૂપિયા મારી જોડે છે યાર.
ના, એ બાકી રહી ગઈ છે, તમને ચા નહીં પીવડાવો તો મારી ઈચ્છા થઈ જાય ચા તમને પીવું.
હા, ચા ફોન કરો. હા તો થઈ જઈને બેસીએ આપણે. પેલા ફોન કરો પેલા.
હા ઉપર પેલા ફોન કરો પછી જઈએ આપણે.
એટલે પણ હું પણ 2 મિનિટ ફોનમાં હું ચેક કરી લઉં.
સારું એવું કહો. હાલો, હા ચા લઈને આવજો ને. હો હા, આવી જાઓ. સારું, વહેલા આવજો. હા
હા, આપણે પેલા જઈને બેસીએ તાવ.
હા હેડો પાછા જઈએ,
હા હે વિહાજી, આપણે પેલા જઈને બેસીએ.
ચા પીને પછી જઈએ.
વિહાજી પેલા ચા ફટાફટ આવશે ને.
અરે બડા ભૂટ, મેં કહી દીધું એમ ફોનમાં.
મને બહુ બીક લાગે ચોરની, મને બહુ બીક લાગે. 2 લાખ રૂપિયા જોડે છે વિહાજી આપડા.
ખાલી ખોટા શું ટેન્શન લે આવો, ના જાય યાર,
ના વિહાજી, ટેન્શન યાર લેવું પડે મારે. 2 લાખ રૂપિયા વ્યાજે લઈને આવ્યો છું યાર.
મારે ટેન્શન નહીં હોય.
હા હા, ચા વાળો આવો તો આપણે ફોન મચડીએ થોડી વાર.
હવ
વિહાજી, ચા વાળો આવો.
લો વ્યાજી, તમે ચા મંગાવી હતી.
જવા દે જાય. આપણે ચા કાઢો, આપણે ચા કાઢો. ભલે ચોરની તો બહુ બીક લાગે, તમને ખબર હે ને.
હા,
એટલે ભલા મોણા આટલી બધી ચા કરો મંગાવી તમે.
પીવો ને યાર, તમારા માટે મંગાવી.
આપણે એક જ પાલી ચા પીવાની, વધારે આપણે ચા પીતા નહીં. કાઢો બે કલાક કાઢો, બીજી બધી રવા દો.
ના,
ના વિહાજી, ના કરશો તો ખોટી બગડશે. આપણે એક જ માર તો પાલી પી, તમારે પીવી તો કાઢો.
આ મંદિરના પૂજારી નિહાળો ને.
હા, પૂજારીને બોલાવો, પૂજારી બોલાવો, બોપાળા પૂજારી. એ પૂજારી બાપુ, એ પૂજારી છે તે હેડો પૂજારી, હેડો બાપા હેડો.
એ આયો.
એ ચા કાઢો,
બોલો.
હા, ઉભા કરી લાવ લાવ.
આ ચા પીવો ભગત, પીવો.
ના, આવી જાઓ, આવી ગયા, આવી ગયા.
લો, હું આ બાજુ ઉભો રહું, તમે ચા કાઢો.
ના, તમે બી શું લેવું પડે?
ના ના, વાંધો નહીં, હું તો ઉભો રહીશ. મને ચા કાઢો, ચા પીને આપણે જઈએ, નકર પેલા ચોર, આપણે ચોરની બહુ બીક લાગે.
પૈસા હંતાડી રાખજો હો ને, બહુ ચોરો હ.
વિહાજી જો ચોર જો હે આ
તમે શું લેવા ગભરાવો? હું નહીં,
પણ વિહાજી 2 લાખ રૂપિયા જોડે છે યાર.
એ તો બધું કરી. પેલા ચા પીઓ, ટેન્શન ના લેશો.
લાવ ચા લઈ લો, હેડો. ચા વિહાજી તબલા જેવી બનાવી હો તમે. ચા યાર સ્પેશિયલ મંગાવી તમે તો યાર. વિહાજી, તમારા ગામમાં આવ્યો છું પણ તમે ચા હારી પીવડાવી.
બહુ મસ્ત હો ને.
બીજું લાવો કશું?
ના ના વિહાજી, તમે ચા પી લો, પછી આપણે હેડી હેડો યાર.
ના ના,
આપણને લાગે છે બીક, તમને ખબર છે ને?
હા, એવું કરીએ. હા, એ તો એવું કરીએ. પેલા ચા પી લઈએ, પછી હેડ બોલાવો.
હા હા હા. વિહાજી, પેલા કપ મૂકતા આવો. આ કપ બહાર મૂકી દઉં. હા
હા, એવું કરો. તમે કમ્પ્લેટ ને?
કમ્પ્લીટ.
હા, એમ કહેજો પા.
વિહાજી, કપ મૂકીને આવ્યો. હવે ફટાફટ ચા પી લો, આપણે હેડીએ.
હું કપ મેકીને આવું તા હો.
આપણે લાગે છે બીક.
હા હા, એવું કરીએ. હેડો.
આ વિહાજીનો કપ લેતા જાઓ ભગત.
બીજી પી હે?
હા,
ના ના, આ વિહાજીનો કપ મૂકતા જાઓ.
હા, એવું કરીએ. હા, વચ્ચે કોક ના દઈશું, મળશે
લાવો.
આ વચ્ચે કોક ના દઈશું.
તો બરોબર.
હેડો
હા,
હેડો, આપણે ઘેર બાજુ હેડો.
હેડો તા, હેડો.
બાપા, આ મને બીક લાગે છે.
એટલે આપણે બહુ દાડે કોઈ લૂંટ્યા નહીં, આજે કોકને તો લૂંટી કાઢી. બરોબર ને?
હારું હેડો.
બરોબર ને લે?
હા હા બરોબર.
હેડો.
આજ ખીચા ફૂલ
હા હેડો,
આ ખીચું
કરી.
જોઈએ ખરા કોઈ આવી કે નહીં.
અમે ખાલી તો થઈ જ ગયું હે.
કાપી નાખે આમ ખીચામાં અમે, બરોબર ને?
બરોબર.
આજ પત્યું, આજ ગમે તે પતિ પત્યું.
હા પહોંચ્યું. હેડો જોઈએ ખરા કોઈ આવે કે નહીં આવે.
તો વિહાજી, આ નરી ઉપર તો મને એટલી બીક લાગે છે ને વિહાજી, તો ના પૂછો વાત.
હા, બોલો ને. હા હા, નહીં બીવાનું યાર. શું તમે બીવો હો?
ના વિહાજી, મને બહુ બીક લાગે નરી ઉપર.
તમે આ તારના કે બીક લાગે, બીક બીવો નહીં પૂરો.
મારી જોડે 2 લાખ રૂપિયા વિહાજી, એટલે મને બીક લાગે, નકર હું કોઈ દિવસ નહીં બીતો.
આ નહીં માર જોડે, આ માર જોડે નહીં, હું બીવો હું?
આ તમારી જોડે પૈસા છે પણ ગુંડા આવશે ને તો તમારા પૈસા જશે ને મારા પૈસા જશે, આપણે બે પાય માલ થઈ જશું યાર.
એમ થોડા લઈ જાય.
અને 2 લાખ રૂપિયા વ્યાજી આલવાના છે એટલે શું કરીશું આપણે?
હું આખો દિવસ ફરી ફરી ના લાવ ઉછીના, મારે નહીં આપવાના હો. અમે
તો શું કરીશું વિહાજી?
તો જઈએ તો શાંતિથી હવે ઘર બાજુ. મને જો આ નદી ઉપર મને બહુ બીક લાગે યાર.
હવ એ તો જોઈ જશે જે થશે.
હા હેડો.
અલે આ ડોહા આવતા લાગે છે.
અરે વિયાજી, હેડો બાબા, બહુ આવતો પણ બીક લાગે. ઓ વિયાજી, ઓ બાબા વિયાજી, ઓ બાબા વિયાજી, ઓ વિયાજી, પૈસા લાવો, પૈસા લાવો વિયાજી, એ વિયાજી, પૈસા લાવો,
માલ કાઢો, માલ કાઢો, માલ કાઢો. પૈસા નહીં તમારી, પૈસા નહીં, પૈસા નહીં તમારી જોડે.
પૈસા લાવો, પૈસા લાવ, પૈસા લાવ, પૈસા લાવ.
પૈસા નહીં. પૈસા દો મન, પાછા દો પૈસા, પાછા દો, લાવો પૈસા.
વિયાજી, મારા 2 લાખ જતા રહ્યા, 2 લાખ જતા રહ્યા.
મારે નહીં છે.
હવે શું કરી છું યાર? હવે ઘેર, હવે ઉગ્યા ગયા છે.
અલે આપણે પેલી બે ડોહલ તો લૂંટી કાઢ્યા બરોબર? હવે પૈસા જ ગણો કેટલા છે.
હા હા
મારો તો 2 લાખ રૂપિયા છે.
ગણો ગણો ગણો.
મારો 2.5-2 લાખ રૂપિયા જેવું તો હશે.
હા, 4 લાખ બુડા.
તેનો એક ફોન છે 50,000 નો
હજુ એવું લાગે ને?
અને એક 50,000 નો ફોન છે આપણી.
હા, ફરી
હા,
ફરી ફરી.
બાપા, હવે તો સોનો કશું નહીં અમારી જોડે.
હવે તો છોડો, હવે કશું નહીં રહ્યું અમાર જોડે.
ઓ બાપા, કશું નહીં, કશું
ચેતન્ય રહી.
ના ના, એ રવા દો, એ રવા દો, એ છેલ્લું છે, રવા દો.
નહીં.
નહીં, અમાર તો કશું નહીં. અમાર તો કશું નહીં, અમાર તો કશું નહીં. લેવાય એ તો
વિહાજી, ઓ વિહાજી, પેલા તો આલી સાંભળ્યો,
બોલો. આ બે થાના જઈને આલ્યું હો,
આપણે પૈસા 4 લાખ લેવાના. હા, આપણે ધીમે લઈ લઈએ પૈસા આપણે પાછા, બરાબર?
લેવાના. હા, એવું કરીએ, પણ બી તમે બી ના જતા હો.
લાડો આપણે ધીમું મારા 4 લાખ લઈ ગયો છે યાર.
હા, એ તે હા, એ તે એ જ સમય. હેડો હેડો, આ ના છોડું.
હેડો વિહાજી, બરાબર ના માર્યા, બરાબર?
હા બોલો. હા,
એટલે તો આગળ તો જાય જ નહીં કોઈ.
ના, આટલામાં ચોક હસી ઉડ્યા.
હા, એટલામાં ચોક હશે ખરું. મને લાગે છે કે પેલું કોક છે ના ત્યાં કોક દેખાય તમને?
કેવું
જો
બધું જો. હો, દેખાય.
એ ચાલો, હવે ધીરે ધીરે જઈએ, શાંતિ હોય, એકદમ ઉતાવળ ના કરે. તમે અમર દોટ મેં જો માંથી ચાલુ, બરાબર?
ચૂપો, બખાડા કર ના જશે ન કન.
ચૂપ કરો, મોડું બેઠું દો, મોડું બેઠું દો, બરાબર?
હા, ઓ તો એવું તમે બેઠી તમે.
હા,
ચાલો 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 ચાલો, કોઈ જવા ના જોઈએ. ચાલો જલ્દી, ચાલો ચાલો ચાલો.
ઓ બાપા,
આ તો જે થવું એ થાય. ચાલો ચાલો જલ્દી. અરે મોડે મોડે ચાલી તો લે, લે, ચાલો જલ્દી.
હુવા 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 હુવા
અરે ચંપલ નીકળી ગયો.
હુવા હુવા હુવા.
એકદમ ઊભા થઈ જાઓ.
હારું, આ તો જબરું મોડે હુવા હુવા, મને તો સમજણે નહીં પડતી. હવે મારે શું કરવું પડશે? હમણાં બહુ આટલી ઉતારવા જ પડશે તો જ આવડે સીધા મોનશે. મારે પૈસા આવી જશે બે જણ.
ઓ વિહાજી,
જો ભલે તમે ચોર્યા બરાબર, હા, પણ હું શું કહું કે અમને અમારા પૈસા પાછા આપજો અને ફોન આપજો, એ તમારે બરોબર મજા આવશે. સમજી જાવ તો ખરું, પ્રેમથી, પ્રેમથી સમજી જાઓ, પ્રેમથી સમજી જાઓ.
એટલે વિહાજી, આ હુવા હુવા ગેમ છે, જીબ્બાનું આલો, જીબ્બા મોડો. પૈસા આપણે પાછા નહીં યાર, શું કરવાનું આપણે યાર?
હાલશે હાલશે, હું નહીં, હું એમને સમજાવું,
આમ તો તે
હું એમ કહું સમજી જાઓ યાર, પૈસા આપદો અમને. બહુ મહેનત કરી લાગે, બહુ મહેનત કરી અમે પૈસા હતા, અમારે ડોંગેર કાઢવાની કાલ અમારે બહુ નુકસાન થઈ છે યાર. તમે આ તો સમજી જાઓ યાર.
મસરા અમે કેટલા ખાઈ રહ્યા પૈસા હતા ઢીંગામ બેહી રહ્યા હતા અમે.
જા દે.
મસરો તમને શું કહી, બીજા કોકને પકડી લેજો, અમને બહુ યાર પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ.
અમારી પરિસ્થિતિ ખરાબ છે, હાલો યાર પૈસા અમને.
હાલ તો યાર.
પણ અમે દરરોજ બેસી જઈએ, આજે બે ડોહલો આયા.
વિહાજી,
મહિના તમે આયા.
હા, હુવા હુવા ગેમ છે, મને જીબ્બા કરશે.
અરે એમની તો,
માફી ના મગાવું ને તો મારું નામ ભગવાનજી નહીં. ભલે હું બીતો, ભલે ભલે હું બીતો, પણ આજ
અરે એમની તો આવડે સમજતા જ નહીં યાર.
ટાંગે ટાંગે ટાંગે.
ભગવાનજી જોવો તો ભગવાનજી નો પાવર બતાવો તમને.
હા
હેડો હવે તમે ખાલી હવે હલતા નહીં કઈ, ચૂપચાપ વાત સાંભળો મારી. ચાલ, હુવા હુવા બંધ થઈ જા. પૈસા લેવાના નહીં આવે તારા?
ઓય બખાડા સાહેબ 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 સાહેબ.
પૈસા આપવા નહીં આપવા તારા? પૈસા આપવા નહીં આપવા તારા? હુવા હુવા હજી હુવા હુવા. વિહાજી ઠોકો.
પૈસા હાલ દો, હજુ કહીએ, હજુ કહીએ, પૈસા હાલ દો,
હજુ કહું પૈસા આપી દો. હજુ કહું છું પૈસા આપી દો.
લોય અમારું ખાલી મસરા ચકલું પી જા.
તારા હુવા હુવા કરાવું.
પૈસા હાલ દો. હા હજી કઉ છું,
મસરા બહુ ફૂલવા દીધા.
હુવા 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 હુવા, અરે હુવા હુવા કરાવું.
વાહ વાહ વાહ.
હજુ કહું છું આલી દો.
પ્રેમથી મોનો તો બરોબર હે, બાકી નહીં મજા આવે એમ ખરેખર કહું.
એટલે કોબરા ગેંગ. હુવા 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 હુવા
વિહાજી, એમને ઝાપોટી રાખો, હવે હું નહીં મજા આવે.
સાચી વાત એ એમની તો,
હવે હું મારી સાફી લોબી કરું અને ઝાપોટી મોડી આવું. એક બાજુ આપણે બાંધી દઈએ અમને, બરાબર?
હા એવું કરું, એ એમની તો સારું નહીં સમજતા.
લો મારી સાફી ચાલે, તમે ગોળ વળી જાઓ. હવે તમે મારી સાફીમાં આવતા રહો, બરાબર? હવે ભગવાનજીનો પાવર એમને બતાવો.
હેડો.
હા, હવે હુવા હુવા ક્યાં ગાઈ અમારા હાથમાં.
કોબરા ક્યાં હાથમાં આવી છે ને ભાઈ.
વિહાજી ધ્યાન રાખજો.
હા
એટલે મહિલા પૈસા પાછા આપવા કે નહીં આપવા તમારે? પૈસા પાછા આપવા નહીં આપવા તમારે?
હા, આપી દઈશું સાહેબ.
હુવા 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 હજી હુવા હુવા.
સાહેબ, આપી દઈએ પાછા પણ. સાહેબ, આપી દઈએ.
પૈસા પાછા આપવા નહીં આપવા તારા?
હુવા.
એટલે આ વિહાજી, હું ડંગો લેતો, તમે હવે ધ્યાન રાખો. કાબુ કરી
હા, ઉભા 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 પછી કરતા જાઓ, એ ઉભા રહો.
ઊભી રે, ઊભી થા, ઊભી થઈ જા, ઊભી રે, ઊભી થઈ જા, ઊભી રે સીધી. વિહાજી, મારે ખાલી તમે ધ્યાન રાખો.
હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હવે કૂદશો નહીં, નકર આને ઉડાડી દઈશ. હવે આને ઉડાડી દઈશ.
હા ભાઈ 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 ભાઈ,
હવે આને ઉડાડી પાડીશ. હવે આને ઉડાડી પાડીશ.
કોના?
આ તમારા માણસ જો આની તેની સાફીથી ઉડાડી પાડીશ.
ચામ
હવે હલતા નહીં તમે કઈ. હવે કઈ હલતા નહીં. બસ બસ, હવે હલતા નહીં કઈ. હજી કહું છું પૈસા પાછા આપી દો. ઓનો જીવતો જ જોતો હોય તમારે. પૈસા આપી દો પાછા.
પૈસા ના આલશો.
તું ઊભી રે, બંધ થઈ જા તું.
ઉભા રહો, પૈસા કાઢું. ઉભા રહો, હા, હું પૈસા કાઢ લઉં, ધ્યાન રાખજો.
વાડમાં લઈ જાઓ, વાડમાં. આ મોણાને વાડમાં લઈ જાઓ.
જાય ને.
પૈસા હાલ. ક્યાં લેવા તારે? પૈસા લેવાના તારી જોડે મારા. પૈસા લાય તારી જોડે છે.
બોલું કો, આ બે દલાલી કરો બહુ. જો મારા હારા
ઉભા રહો. હમણાં જો બે ઉભા રહો, મળ્યા મળ્યા મળ્યા.
વિહાજી, એક બંડલ તો આવી ગયું છે. વિહાજી, પૈસા આલ્યા?
લીધા લીધા લીધા, તમને લીધું, બધું લઈ લીધું.
2 લાખ તો મને આલ્યા. ફોન લીધો તમારો પાછો? પાછો આલ્યો?
હા
ચલો હવે આગળ ઉપર બેસી દો.
પછી અમે
હા
માફી માંગ. ચલો વિહાજી, મારી માફી માંગ.
સાહેબ, પછી અમે આવું નહીં કરીએ.
હવે
હા ભાઈ.
સાહેબ,
પછી અમે આવું નહીં કરીએ, બરોબર?
જો આ ગોમ વિહાજી નું છે અને આ ગોમ બહુ ખતરનાક છે. તો તમને હજી હુવા હુવા મુક્તિ નહીં, હજી હુવા હુવા મુક્તિ નહીં.
હુઆ. ના સાહેબ,
આ ગોમ બહુ ખતરનાક છે, તમારા ભૂકા કાઢી નાખશે.
શું થયા? ચૂપ.
ના સાહેબ, અમે એવું નહીં કરીએ.
ના સાહેબ, ના.
ના સાહેબ.
વિહાજી, અમે જવા દો હવે.
યો
આ મૂર્ખાઓ જેવું આપણે થવું નહીં. આપણી સાથી લઈ લો. આપણે ચલો આપણે ઘેર જઈને ઊંઘી જઈએ.
હા, એવું જો એક વાત કહું તમને, ફરી આ ગામમાં દેખાતા નહીં અને જેમ બને એમ કોકનું સારું કામ કરજો, બરાબર?
હા હા હા.
જો સારું કામ કરશો ને તો તમને ભગવાન પોસરો રહેશે.
આવું ચોરી બોરી ના કરશો, ભૂલી જાઓ બધું,
બરાબર?
બરાબર?
હા હુવા.
હા હેડો.
Cobra gang, cobra gang, cobra gang, cobra gang.
ચલો વિહાજી.
Hey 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 hey
cobra hey.
cobra gang, cobra. ઓય ઓય, બખાડો કરો. આપણે રસ્તી નહીં જઈએ.
વિહાજી, આપણે તો પૈસા પાછા લઈ લીધા.
હવ
જોયો ભગવાનજી નો પાવર? આ તો ખાલી બીતો તો, એક્શન એવી કરતો તો.
હા, મને તો એવું લાગ્યું કે હારું તમારું નામ એવું ભગવાન છે, હું કહું હારું તમે બીજ હશો, મને એવું લાગ્યું યાર.
કેવા લીધા? હું મારા ગામમાં આજે બીતો નહીં. હું મારા ગામનો સરપંચ છું, તમને ખબર ના હોય તો કહી દો.
મને તો અત્યારે જ ખબર પડી યાર, ખરેખર.
એટલે હાલો તો આપણે ઘેર જઈને ઊંઘીએ અને કાલ સવારમાં હું મારા ગામમાં હું નીકળું એટલે આપણે ઠેક સુધી ખબર મજા થઈ જાય. હાલો.
હા હેડો હેડો.
આ મારી રાજા મેલડી. હા.